વરાછા પોલીસે બોમી માર્કેટ પાસે દારૂના નશામાં એકને હત્યા કરનાર હત્યારાઓને ઝડપી પાડી ગુણેતરીના કલાકોમાં ગુનાનો ભેદ ઉઘેલી કાઢ્યો છે વરાછા પોલીસ મથકની હદમાં બોમ્બે માર્કેટ પાસે રાત્રિના સમયે દારૂના નશામાં ઓરિસા દેવ આશીષ કંપા બહેરાની હત્યા કરાઈ હતી જે હત્યામાં દારૂના નશામાં શ્યામ લાલે કરી હોવાની માહિતી મળી આવી હતી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને વરાછા પોલીસની ટીમે વીટ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવા ચક્રો માન કર્યા હતા અને વરાછા ખાતે આવેલા કિરણ ચોક પાસે ભરાતી શનિવારીની બજારમાં જઈ આરોપીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો હાલ તો વરાછા પોલીસે અત્યારની વધુ પૂછપરછ હાથ ધરી છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ ત્રેવીસ ના રોજ રાત્રિના સાડા અગિયાર ની આસપાસ એક હત્યાનો બનાવ બન્યો હતો આ હત્યાના બનાવમાં હકીકત એ મુજબ છે કે ભોગ બનનાર તરીકે દેબાશીષ બહેરા કરીને એક વ્યક્તિ છે કે જે આ વિસ્તારમાં રહેતો હતો અને શકમન તરીકે શ્યામલાલ જયસ્વાલ કરીને બાજુમાં સુવા બાબતે ઝઘડો થયો હતો અને આ ઝઘડામાં જે આરોપી છે શ્યામલાલ જયસ્વાલ એને ભોગબરના દેબાશિષ બેરાને ચપ્પુના ઘા મારી અને તેનું મૃત્યુ નિપજાવ્યું હતું આ સમગ્ર બનાવમાં પોલીસે પોલીસ પાસે શરૂઆતમાં ફક્ત એક નામ જ હતું આરોપી જેનું નામ શ્યામલાલ હતું ઊંડાણપૂર્વક અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી એ સાથે જ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ પીઆઈ શ્રી જાડેજાની આગેવાની હેઠળ આમાં જોડાઈ હતી અને તમામ લોકોએ એક સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું કેમકે અમારા માટે સૌથી મોટું ચેલેન્જ આમાં વ્યક્તિની ઓળખ આખી ઓળખ પ્રસ્થાપિત કરવાની હતી એની પાસે કોઈ મોબાઈલ ન હતો તેથી અમારા માટે સૌથી મોટી ચેલેન્જ પ્રકારની હતી હતી આ આ ભાગરૂપે અમે જે ટીમો બનાવી આજે એકસો પંચોતેર થી વધુ સીસીટીવી કેમેરા પિસ્તાલીસ થી વધુ અવાઅધુ જગ્યાઓ સત્યાવીસ થી વધુ ઝૂપડપટ્ટી અઢાર થી વધુ બીજી પાર્કિંગ પ્લેસ પછી ચા લારીના જગ્યાઓ જ્યાં ફ્રી ભોજન મળી રહે છે એવી સાત જગ્યાઓ વગેરે જગ્યાઓ ઉપર તપાસ કરી હતી અને આરોપીને શોધી કાઢવા માટે અથાગ પ્રયત્નો સતત ચાલુ હતા આ દરમિયાન અમારા જે ટીમો હતી એમાંથી એક ટીમના સભ્ય એવા કુલદીપભાઈ અને શ્રદ્ધાબેન આ લોકો જે શનિવારે બજાર ભરાય છે ત્યાં જઈને લોકોને વાત કરી હતી કે એક વ્યક્તિ કે જે ચોરીના ગુનામાં આરોપી છે એ રીતના એની ઓળખ આપી અને એનો ફોટો બતાવ્યો હતો અને ફોટો બતાવીને કીધું કે આ વ્યક્તિ ચોરીના ગુનામાં આરોપી તરીકે છે જે પણ માહિતી મળે એ પોલીસને જાણ કરે અને ત્યારબાદ તેઓ ત્યાંથી જતા રહ્યા હતા આ ને લઈને થોડાક સમય પછી તરત જ ત્યાંના કોઈ વ્યક્તિએ પોલીસને માહિતી આપી હતી કે આ ચહેરાવાળો વ્યક્તિ અહીંયા જ છે અને અગાઉ પણ તે ત્યાં શનિવારે બજારમાં જે પાકીટ વેચવાનો ધંધો કરતો હતો તે મુજબ ત્યાં આવ્યો હતો આ મુજબની હકીકત મળતા પોલીસ તત્કાલ ત્યાં પહોંચી હતી અને આઈડેન્ટિફાઈ કરી વ્યક્તિને અને એને પોતાની હિરાસતમાં લીધો હતો આ હિરાસતમાં લીધા બાદ એને પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે આ બનાવમાં પોતે જ આરોપી છે અને સમગ્ર બનાવમાં પોતે સુવા બાબતે આસપાસમાં ઝઘડો થયો હતો અને આ ઝઘડાના ભાગરૂપે એને પોતે પોતા પાસે રહેલું ચપ્પુ ભોગ બનનારને મારી દીધું હતું અને ત્યાંથી તે ભાગી ગયો હતો આ સમગ્ર બનાવમાં પોલીસે સતત મહેનત કરી અને આજ સવારે આ ડિટેક્શન કરેલ છે આ સમગ્ર બનાવમાં અત્યારે જે માહિતી છે એ મુજબ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો નથી તેમ છતાં અમે તમામ વિગતો વેરીફાય કરી રહ્યા છીએ